પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ જે વ્યક્તિ જીવનભર વિદ્યાર્થી બની નિરંતર શીખવાનો અભિગમ ધરાવે છે તે જીવનમાં શ્રેષ્ઠ સફળતા હાંસલ કરે છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે ડિલીટ અને સુવર્ણ પદક પુરસ્કાર અર્પણ સમારોહ યોજાયો શિક્ષણ અને સમાજ માટે અમૂલ્ય યોગદાન આપનારા મહાનુભાવોને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે અપાય ડિલીટની માનદ પદવી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં ડીલીટ પદવીદાન અને સુવર્ણપદક એનાયત કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાજ્યપાલના વરદ હસ્તે પ્રોફેસર કપિલ કપૂર અને પ્રોફેસર ઇન્દુમતી કાટદરેને ડીલીટની પદવી આપવામાં આવી હતી રાજ્યપાલ તેમજ મહાનુભાવોના હસ્તે યુનિવર્સિટીની જુદી જુદી દસથી વધારે વિદ્યાશાખાઓના ત્રણસો ઓગણસાઠ વિદ્યાર્થીઓને ચારસો ચુમ્માલીસ સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ડિલીટ અને સુવર્ણચંદ્રક અર્પણ સમારોહમાં વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે જે વ્યક્તિ જીવનભર વિદ્યાર્થી બની નિરંતર શીખવાનું અભિગમ ધરાવે છે તે વ્યક્તિ જીવનમાં શ્રેષ્ઠ સફળતા હાંસલ કરે છે સા વિદ્યા યા વિમુક્ત શ્લોકના માધ્યમથી તેમણે ભારતની જ્ઞાન પરંપરા ઋષિ પરંપરાને ખૂબ જ સરળ શબ્દોમાં સમજાવી ભારતના દર્શનશાસ્ત્ર તત્વજ્ઞાન અને કેળવણીનો વિસ્તૃત પરિચય કરાવ્યો હતો વેદમાં વિદ્યાના બે પ્રકાર વર્ણવવામાં આવ્યા છે જેમાં પરંપરાગત શિક્ષણને અપાર વિદ્યા કહેવાય છે જ્યારે જીવન દર્શન શીખવતા અધ્યાત્મને પરાવિદ્યા કહેવાય છે કોઈ પણ વ્યક્તિ આ પરંપરાગત શિક્ષણ અને આધ્યાત્મ જ્ઞાન એમ બંને વિદ્યા દ્વારા જ જીવનમાં ધર્મ અર્થ અને કામના પુરુષાર્થ દ્વારા મોક્ષ પ્રાપ્ત કરી શકે છે ભારતીય જ્ઞાન પરંપરા રોટી કપડા અને મકાનની ભૌતિક સુવિધાઓના દ્રષ્ટિકોણથી આગળ વધી આત્માને ઓળખી મોક્ષ પ્રાપ્તિ સુધીની સાધના આરાધનાનું મહત્વ સમજાવે છે આપણી જ્ઞાન પરંપરા કર્મના સિદ્ધાંત અધ્યાત્મવાદ અને તત્વજ્ઞાન આધારિત છે જે જીવન મૂલ્ય શીખવે છે ફક્ત ખાવું પીવું અને મોજ કરો એ જીવનનું લક્ષ્ય નથી આ પૃથ્વી પર જળ ચેતન સહિત કોઈ પણ વસ્તુ ઉદ્દેશ્ય વિનાની નથી તો આપણું જીવન ઉદ્દેશ્યહીન ન હોવું જોઈએ આ શરીર આ જીવન થકી ધર્મ અર્થ કામ અને અંતે મોક્ષ માર્ગની આધ્યાત્મિક સફરને ઓળખવી પડે આત્મા એ જ પરમાત્મા છે એ માનવ જીવનનો ઉદ્દેશ્ય હોવો જોઈએ આપણી સંસ્કૃતિ સર્વે ભવંતુ સુખીનઃ અને વસુધૈવ કુટુંબકમની છે માનવતાથી મોટું કોઈ પણ ધર્મ નથી અને વિદ્યાર્થીઓએ મેળવેલ જ્ઞાનનો પરિવાર સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ માટે ઉપયોગ કરવો એ જ પરમ કર્તવ્ય છે રાજ્યપાલ શ્રીએ કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતની વિરાસત જીવન મૂલ્ય જ્ઞાન પરંપરા જીવનનો હિસ્સો બની રહે એ માટે એના પુનઃસ્થાપનાનું ભગીરથ કાર્ય કર્યું છે જેમાં આપણે સૌ સહભાગી બની માનવ જીવનનું ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરીએ એવી તેમણે અપીલ કરી હતી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજનો દિવસ ભાગ્યશાળી દિવસ છે કારણ કે પાટણની ધરા પર કાર્યક્રમ થઈ રહ્યો છે મને માનનીય કપિલ કપૂરજીને સન્માનિત કરવાનું સદભાગ્ય મળ્યું અને શ્રી પ્રોફેસર ઇન્દુમતી કાટદ્રેનું જીવન ઉત્તર ગુજરાત માટે નહીં પરંતુ સમગ્ર દેશ અને માનવજાત માટે માર્ગદર્શિકા બની શકે તેવું છે હું પ્રત્યક્ષ રીતે તેનું સાક્ષી છું તેમણે આપેલા વિચારો અને બાળ સાહિત્યમાં તેમનું પ્રદાન જીવન ઘડતર માટે બહુમૂલ્ય છે સરસ્વતી શિશુ મંદિર જેમાં બાળકોને ઉત્તમ સંસ્કારો આપવામાં આવે છે શિક્ષકોને પણ શિક્ષિત કરીને ભારતીય જીવન પદ્ધતિ અને મૂલ્યવાન પદ્ધતિ સહિતના સંસ્કારો આપવાનું કામ થાય છે શિશુ મંદિરમાં તૈયાર થયેલા વિદ્યાર્થીઓ સમગ્ર દેશમાં અલગ પ્રકાશ પાડી રહ્યા છે જેનાથી સમાજ જીવનમાં બદલાવ આવી રહ્યા છે મારી દીકરીઓ પણ સરસ્વતી શિશુ મંદિરમાં અભ્યાસ કરીને તૈયાર થઈ છે એટલે પ્રત્યક્ષ રીતે આ સંસ્કારો આજે પણ હું અનુભવી રહ્યો છું અધ્યક્ષ શ્રીએ વધુમાં જણાવ્યું હતું કે હું રાજ્યપાલ શ્રીને વૈજ્ઞાનિક તરીકે પણ ઓળખું છું રાજ્યપાલ શ્રી પ્રાકૃતિક કૃષિના માધ્યમથી સમગ્ર દેશમાં કૃષિ ક્ષેત્રે મોટો બદલાવ લાવી રહ્યા છે જેના લીધે કેન્સર મુક્ત સમાજનું અભિયાન સાર્થક થઈ રહ્યું છે આ પ્રસંગે જયંતિભાઈ ભાડેસિયા ડૉક્ટર કેસી પોરિયા

ये बैलेंस बनाने की जरूरत है दोनों तरफ बराबर गति चलनी ही चाहिए तभी समग्र विकास होता है तो इस दिशा में हमारे बंधु युवा बेटे भी ध्यान देंगे ऐसा मेरा निवेदन है हमारे बीच में कुलपति महोदय ने हमारे यहाँ की सभी उपलब्धियों की जानकारी दी उसके लिए उनको और उनकी टीम को पुनः बधाई आदरणीय शंकर भाई चौधरी जो इस समय गुजरात विधानसभा के अध्यक्ष तो है ही लेकिन उसके साथ उनका जीवन जो बहुत ही किसानों के लिए समर्पित है जनमानस के कल्याण में समर्पित रहते हैं आम जनता के दुख संकट को अपना ही बना लेते हैं जो बहुत धरातल पर ठहर कर इस प्रदेश के लोगों के जीवन को सुखी करने में रात दिन काम करते हैं ऐसा व्यक्तित्व आज हमारे बीच में इस अवसर पर उपस्थित हुआ तो समाज कई था नवी जनरेशन रोग मुक्त कई सके सशक्त कई रीते थी सके अभियान चला भी सतत सतत रोजे रोज ये काम कर सरकारी तंत्र द्वारा हो सामाजिक संस्थाओं द्वारा हो सहकारी संस्थाओं द्वारा हो समाज जीवन प्रतिष्ठित लोगों સતત એ કામ કરી રહ્યા છે એવા આચાર્ય દેવીપ્રસ સાહેબના હાથે આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો એટલે મને ખૂબ હૃદયથી રાજીપો થાય છે કે આ બધા ભાગ્યશાળી છે વિદ્યાર્થીઓ બધા કે જેમને આચાર્ય સાહેબના હસ્તે અહીંયા સન્માન કરવાનો કાર્યક્રમ